અરે ત્યાં વસે પીર રામદેવ. અરે તો નકળંગ નો અવતાર.
શાબાશ કવિરાજ,
અરે નેજા ફરકે તારા નવખંડમાં જોઈજે, કુડા કુંડા રજપૂત તારા લીલા નેજાને કલંક નો લાગી જાય ઓ. અત્યારે તારી પોકરણગઢની ધરતી માથે ગાયું માથાના માથા વધેરી અને લોહીના સાટણા કરે છે ઓ.
શાબાશ કવિરાજ.
હા, રામા સામા આવજો અને કળજુગ વસે કરુણ. અરે પાછી અરજીની વિનંતી, અરે તમે સાંભળો જરા હજુર. કેમ કુડા કુળના મલરાય, એવું તો કવિરાજનું શું કામ પીડ્યું?
કેમ કવિરાજ?
આજે બીજો એક કુંભો ઉગતા સૂર્યને સળે, એમ કરી માનો સૂર્ય દેવ, એમ કરી માનો સૂર્ય દેવ. બીજો એક કુંભો ઉગતા સૂર્યને સળે. આજે ત્રીજો એક કુંભો વીરમ દેવને સળે, એમ કરી માનો વીરમ દેવ, એમ કરી માનો વીરમ દેવ. ત્રીજો એક સુંબો વીરમ દેવને સળે. આજે ચોથો એક સુંબો રામદેવ પીરને સળે, એમ કરી માનો રામદેવ પીર, એમ કરી માનો હિંદવા પીર સોતો એક સુંબો રામદેવ પીરને સડે. આજે પાંચ મોક સુંબો અજમલ રાયને સડે. એમ કરી માનો અજમલ રાય, એમ કરી માનો અજમલ રાય, પાંચ મોક સુંબો અજમલ રાયને સડે. આજે છઠ્ઠો રે કસુંબો સભા મંડળ ને સડે. એમ કરી માનો સભાજન, એમ કરી માનો સભાજન, છઠ્ઠો રે કસુંબો સભા મંડળ ને સડે.
સાત મોક હું કવિરાજ તમને સડે. એમ કરી મનો કવિરાજ, એમ કરી મનો કવિરાજ, સાત મોક હું કવિરાજ તમને સડે.
અરે કેમ અજમલરાય, આમ કસુંબા મીઠા ના થાય હો કે જ્યાં સુધી મારવાડની ધરતી માથે ભેરવાડનો સહાર ન થાય ત્યાં સુધી કસુંબા અઘરા છે.
અરે કવિરાજ, કઈ તરફ રહે છે ભૈરવ નામનો રાક્ષસ, મને કહો.
અરે જોનાર માનવી હજી કોઈ પણ પાછો આવ્યો નથી કે કઈ બાજુ દેશ પર ભેરવો કહેવાય, મારવાડની ઉગમણી દેશ ઉપર ભેરવો કહેવાય.
અરે કવિરાજ, હું સંહાર કરીશ.
એ કે રામે હમણાં આવજો, એ કે રામે માર્યો રાવણ અને વળી આ કૃષ્ણએ અરે અત્યારે ભાલાવાળો ભેરવાને મારે હો. અરે જોજે કુડા કુંડના રજપૂત, અરે ભેરવો મારવો કઈ છોકરા વાળી રમતું નથી હો. અરે આ તો સિંહના પંજામાં હાથ નાખવો છે હો.
શાબાશ કર્યા.
જોજે કુડા કુંડના રજપૂત, કે તારી કુડા કુંડની રાજગાદીને કલંક ન લાગી જાય હો. અત્યારે મારવાડની ધરતી માથે અરે ભેરવા નામનો રાક્ષસ અરે હાહાકાર મચાવી રહ્યો છે કે જોનાર માનવી પણ હજી કોઈ પાછો આવ્યો નથી હો. કે ધૂણી તકા ધૂપની અને કે ધડહડ જોતું થાય. અરે અત્યારે ભાલાવાળો ભેરવાને મારે હો. બોલો રામા પીરની.
અરે કેમ ગોવારિયા ભાઈઓ, અમને પણ દરે રમો છે,
અરે અમારા બે ભાઈ સિવાય કોઈ નહીં. દડો ભેરવનમાં જ હશે જો.
અમે લઈ આવી દેશું.
ભલે તો રમો.
આજ ખંભે રે કામ ડોલે,
ડોલે હાથમાં ગેડિયો રે, ગમે રામદેવ ગાયું નાથ ગોવાર ખંભે રે, એવા ખંભે રે કામડો ને હાથમાં ગેડિયો રે. આજ હેડે રે હેડે લાગે દળ રામા તારે, એવા પરાથમ જાડુલો વીર દે ડોટિયો રે. હવે જય છીડો જરા લાલાની, એવો પરાથમ જાડુલો વીર દે ડોટિયો રે.
આજ બીજો રે દડુલો રામદે ડોટિયો રે આજ. અને જય સીધો ભૈરવ વન મોજાર, બીજો રે દડુલો રામદે ડોટિયો રે આજ. અરે કેમ મોટા ભાઈ, તમે ગોવાળીઓને લઈ પોકરણગઢના માર્ગે ચાલતા થાવ, હું દડુલો લઈ ભૈરવની અંદર તરત જ આવું છું.
જરૂરથી નાના ભાઈ.
હાલો. બાળે નાતે બાવો હું તો બાળે નાતે બાવો, જંગલનો જોગી હું તો બાળે નાતે બાવો. રોમ જોમ કરતો આવે મારો મેરો, બાળે નાતે બાવો હું તો બાળે નાતે બાવો. જંગલનો જોગી હું તો બાળે નાતે બાવો. રોમ જોમ કરતો આવે મારો મેરો, બાળે નાતે બાવો હું તો બાળે નાતે બાવો.
રોમ જોમ કરતો આવે મારો ભેરવો. જંગલનો જોગી હું તો બાળે નાથે બાવો. રોમ જોમ કરતો આવે મારો ભેરવો. હાલો.
હાલો.
ઓ.
અરે ગુરુજી મારું મોત નહીં.
માઈક માઈક ભેરવા.
અરે અરે ગુરુજી મારું મોત જ નહીં.
અરે ભેરવા, તારે નમાજ પડવાનો ટાઈમ થઈ ગયો છે.
અરે નહીં નહીં ગુરુજી મારું મોત નહીં.
નામ જાડ્યું છે, એનો નાસ્તો છે.
અરે ધરતી મારે મનુષ્ય જાત તો નથી.
અરે ભેરવા, તારે નમાજ પડવાનો ટાઈમ. ચલો આવ્યો ક્યાંથી? લાવ મારી પાસે રાખો.
અરે ગુરુદેવ, અરે મારો દડુલો આ તરફ આવ્યો છે.
ના બાળક, તારો દડો અહીંયા નથી આવ્યો.
અરે ગુરુદેવ, આવ્યો હોય તો મને આપી દે પાછો.
અરે બાળક, તારા ઘરે તારા માતા પિતા વાઈટ જોતા છે, તો આ દડો નથી આવ્યો, તું લઈને જા, વયો છે પાછો.
આજ દડુલો દેખીને દાનત બદલી ગઈ, દડુલો આપી દિયો બાનીનાથ, દડુલો આપી દિયો બાનીનાથ, દડુલો દેખીને દાનત બદલી ગઈ. અરે ગુરુદેવ, મારો દડુલો આપી દો મને.
અરે હાલે બાળક, હાલે તારો દડો. તારા માતા પિતાને કીધું હોત ને તો એકના અનેક દડા લે.
ભલે ગુરુદેવ, દડુલો આપો મને. અરે ગુરુદેવ, અત્યારે મધરાત્રિનો સમય થઈ ગયો છે. અઘોર જંગલની અંદર મને કોઈ રાક્ષસના ભયંકાર વાગે છે, માટે આજની રાત તમારા આશ્રમમાં રાખો. એ આજની રાત તું અમને રાખો રે બાબાજી મારા, આજની રાત રાખો. એ આજની રાત અમને રાખો રે બાવાજી મારા, આજની રાત રાખો. આ આકાશ વાદળી સડી રહી છે, એ આકાશ વાદળી સડી રહી છે. આ જરા મારા જરા મારા જરા મારા વારસે મેઘ રે બાવાજી મારા, આજની રાત રાખો. હે ગુરુદેવ, આજની રાત તમારા આશ્રમમાં રાખો, સવારે હું જતો રહીશ.
કાંઈ વાંધો નહીં, મારી ઝૂંપડીમાં સંતાઈ ગયા.
ભલે ગુરુદેવ.
બાળેલા તે બાવો, હું તો બાળેલા તે બાવો. આવે મારો બેડો રૂપા ઝુમ કરતો, જંગલ નો જગે હું તો બાળેલા તે બાવો. મેરવાનો કરો હું તો બાળેલા તે બાવો. આવે મારો મેરો રૂમ ઝુમ કરતો, બાળેલા તે બાવો, હું તો બાળેલા તે બાવો. જંગલ નો જોગી હું તો બાળેલા તે બાવો. આવે મારો મેરો રૂમ ઝુમ કરતો, બાળેલા તે બાવો, હું તો બાળેલા તે બાવો. આવે મારો મેરો રૂમ ઝુમ કરતો, આવે મારો મેરો રૂમ ઝુમ કરતો, બાળેલા તે બાવો, હું તો બાળેલા તે બાવો.